નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 28/3/2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે મિત્રો કેવું જોવા મળી શકે છે, સાથે સાથે ખેડૂતોને કપાસના ભાવ મિત્રો કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો ખાસ લાઇક કરી અને જે મિત્રો ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે મિત્રો કપાસના વિડીયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. તો સૌપ્રથમ મિત્રો આપણે વાયદા બજારથી વિડીયોની શરૂઆત કરીએ અને સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે મિત્રો 54,000 જોવા મળી રહ્યો છે, જેમાં પ્રીવિયસ ક્લોઝ કરતાં મિત્રો 100 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. અત્યારે એમસીએક્સ વાયદામાં ઓલ ઓવર મિત્રો કોઈ ખાસી તેજી જોવા મળી રહી નથી, પરંતુ નાની મોટી તેજીના પગલે જે વાયદો છે એ ફરી એકવાર મિત્રો 54,000ની રેન્જમાં આવી ગયો છે, જે ટૂંક સમય પહેલાં મિત્રો 52,000ની રેન્જમાં પણ જોવા મળી રહ્યો. એટલે કપાસના જે ખેડૂતો છે એમના માટે એક નાની મોટી ખુશખબર છે. સાથે સાથે મિત્રો વાત કરીએ બીજા વાયદાની, એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની, તો મિત્રો અત્યારે 66.89 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.14 ડોલરનો મિત્રો ઘટાડો છે. પરંતુ ઓલ ઓવર જે આ વાયદા બજાર છે એમાં પણ પ્રીવિયસ ક્લોઝ કરતાં સારી એવી તેજી છે અને હાઈની વાત કરીએ તો મિત્રો 67 ડોલર સુધી પણ જે વાયદો છે મિત્રો જતો જોવા મળી રહ્યો હતો. એટલે કે આ વાયદા બજાર મિત્રો ઓલ ઓવર સારી એવી તેજીમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની મિત્રો સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણો કપાસ છે મોસ્ટ ઓફ માર્કેટ યાર્ડો એટલે એપ્રોક્સિમેટ 80થી 85% જે મિત્રો સેન્ટરો છે અત્યારે બંધ છે અને બાકીના જે 10-20% સેન્ટરો છે મિત્રો એ ઓપન છે. આમાં પણ વાત કરીએ મિત્રો તો જે ભાવ છે મિત્રો એવરેજ 1400થી 1430 રૂપિયા વચ્ચે કપાસ છે જોવા મળી રહ્યો છે. એનાથી વિશેષ અત્યારે બજારમાં કોઈ ખાસ તેજી જોવા નથી મળી રહી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો 1522 રૂપિયા મિત્રો અત્યારે વડાલી છે એમાં જોવા મળી રહ્યા છે, એ સારી એવી બાબત કહી શકાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો દસેક ટકા મિત્રો એવા સેન્ટરો છે કે જ્યાં કપાસ બજાર છે મિત્રો એ 1500 કે તેનાથી વધારે જોવા મળી રહી હોય અને બાકીના જે મિત્રો સેન્ટરો એટલે કે એપ્રોક્સિમેટ 90% સેન્ટરો છે એમની અંદર જે બજાર છે મિત્રો એમની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ 1000થી લઈને 1450 રૂપિયા સુધી મિત્રો માંડ માંડ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના જે એવરેજ ભાવ છે એ 6900 રૂપિયા, ત્યારબાદ સૌથી નીચા ભાવ 4500 અને સૌથી ઊંચા ભાવ 7610 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય.